ગુજરાતમાં જો અધિકારીઓની દાનત ખરેખર સાચી હોય ને તો ગુજરાતમાં ક્યાંયથી પાંદડું પણ ના હલે. અધિકારીઓની દાનત સાચી હોય તો ભ્રષ્ટાચાર ના થાય. અધિકારીઓની દાનત સાચી હોય તો ગુજરાતની આમ જનતા દુખી ન થાય. પણ આવું છે નહીં. અધિકારીઓની દાનત એ પૈસા કમાવાની થઈ ગઈ છે. અધિકારીઓની દાનત એ પ્રજા માટે સારું કરી લુખ્ખા સામાજિક તત્વોને ડામ આપી અને એક ખરા અર્થમાં એમ કહેવાય કે સાચું ન્યાયતંત્ર બનાવવાની દાનત એ અધિકારીઓની નથી રહી. પણ આજકાલ એક અધિકારી એ સુરેન્દ્રનગરના જે પ્રાંત અધિકારી છે એચ મકવાણા, એમની દાનત એટલી જોરદાર છે કે વર્ષોથી જે ગુજરાતની અંદર કાર્બોસેલના નામે જે કોલસાનું ખનન થાય છે એ ખનન અટકાવવા આ અધિકારી દિવસ રાત એક કરી રહ્યા છે. આટલું જ નહીં, પોતે જે વિસ્તારોમાં ખનીજ ચોરી થાય છે ત્યાં ખાટલો ઢાળી તંબુ ચોકી બનાવી અને દિવસ રાત બેસી રહે છે. કદાચ આ અધિકારીના પ્રયાસથી જે કાર્બોસેલના નામે કરોડો રૂપિયાની ખનીજ ચોરી એ થઈ રહી છે એ અટકી જશે. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત. હું કિશન. આજે વાત કરવી છે સુરેન્દ્રનગરના જે ચોટીલાના જે એસડીએમ છે એચ મકવાણા, હરેશ મકવાણા, એમની. મકવાણા સાહેબે જ્યારથી આ વિસ્તારનો ચાર્જ લીધો છે ત્યારે વર્ષોથી આ જે સમસ્યા છે લીંબડી ચોટીલાની આજુબાજુ કે જે કાર્બોસેલના નામે જે ખનીજ ચોરી થાય છે, ખરેખર આ એક પ્રકારનો લિગ્નાઇટ કોલસો છે, પણ એને કાર્બોસેલનું નામ આપી અને વર્ષોથી ત્યાંના નેતાઓ, આગેવાનો એ આ ખનન ચોરી કરી રહ્યા છે. એ કુવા જેવું અંદર અંદર ગાળતા જાય ને એમાંથી મજૂરોની મદદથી રોજ કાર્બોસેલ એ નીકાળે અને આ કાર્બોસેલને ગેરકાયદેસર રીતે અનેક જગ્યાએ વહેંચવામાં આવતો હતો. અને આ ખનીજ ચોરીને આજ દિન સુધી ગુજરાતમાં ન તો પોલીસ, ન તો ખનીજ વિભાગ, ન તો આરટીઓ, કોઈ જ આ ખનીજ ચોરીને નથી અટકાવી શક્યું. પણ સુરેન્દ્રનગરના એક અધિકારીએ જ્યારથી ત્યાં ચાર્જ લીધો છે ત્યારથી તેમને આ ખનીજ માફિયાઓને છોડ્યા નથી. રાત દિવસ એક કરી અને એમનો એક જ ટાર્ગેટ છે કે વિસ્તારમાં જે આ ખનીજ ચોરી થઈ છે તેને અટકાવી દેવામાં આવે.
થાનગઢ તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં જે આજથી મહિના પહેલાં ખૂબ મોટા પ્રમાણની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અને વહન થતું હતું તે સંપૂર્ણપણે બંધ કર્યું છે. આપણી સતત જે રેડ પાડી છે અને રેડ દરમિયાન જે પણ કાંઈ જથ્થો જપ્ત કરેલો હતો તમામ જથ્થો પણ આપણે મામલતદાર કચેરીએ ખસેડી દીધો છે. મજૂર પણ જામવાળી અને ભડુલાની અંદરથી સો સો ટકા રવાના કરી દીધા છે અને અત્યારે ફરીવાર હવે આ ચાલુ ન થાય તે હેતુથી આ આપણી મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવેલી છે. અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે બાર એક બે વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલતદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલતદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલતદાર ચોટીલા, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
સાહેબ, આ ચોકી લગભગ મારા અંદાજ પ્રમાણે મહેસૂલી ચોકી ગુજરાતમાં ક્યાંય હજી સુધી તો નામ નથી સાંભળ્યું.
આ આ ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરી છે, એટલા માટે કે જે જમીન છે એ જમીન છે એ જમીન ટોટલી ટોટલી મહેસૂલ ખાતા હસ્તક છે. આ જમીન છે, ધરતી છે, એ ધરતીનો ક્યારે કોઈ એનો બગાડ ન થાય, એમાંથી કોઈ ખનન ન થાય અનધિકૃત રીતે, એ તમામે તમામ જવાબદારી છે મહેસૂલ ખાતાની છે.
જો કે આ તમામની વચ્ચે હવે અધિકારીએ ત્યાં પહેલી વખત મહેસૂલ ચોકી શરૂ કરી છે. જી હા, સુરેન્દ્રનગર જિલ્લાના માં પહેલી વખત, ગુજરાતમાં પ્રથમ વખત મહેસૂલ ચોકી ઊભી કરવામાં આવી છે. થાનગઢ તાલુકાના જામવાડી અને ભડુલા વિસ્તારમાં ફરી કાર્બોસેલનું ખનન ન થાય તે માટે પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ મહેસૂલ ચોકી એ શરૂ કરી દીધી છે. આ તંબુ મહેસૂલ ચોકીમાં ચોવીસ કલાક અધિકારીઓએ ફરજ બજાવશે અને ખનીજ ચોરી ન થાય તેના માટેની રખવાડી કરશે. થાનગઢના જામવાડી અને ભડુલા વિસ્તારમાં પ્રાંત અધિકારીએ રેડ કરી હતી અને કરોડો રૂપિયાની ખનીજ ચોરી એ ઝડપી હતી અને ફરી આ વિસ્તારમાં ખનીજ ચોરી ન થાય તે માટે ગુજરાતમાં પ્રથમ વખત મહેસૂલ ચોકી અધિકારીએ ઊભી કરાતા જે ખનીજ માફિયાઓ છે તેમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ખુદ પ્રાંત અધિકારી હરેશ મકવાણા એ ખનીજ ચોરી અટકાવવા ધોકો લઈ અને ખાટલો ઢાળી અને રખેવારી કરવા બેઠા એ મહેસૂલ ચોકીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અને ખુદ પ્રાંત અધિકારી હરેશ મકવાણા એ ખનીજ ચોરી અટકાવવા માટે એક ધોકો અને લાકડી લઈને ત્યાં બેસી ગયા છે.
જોકે અધિકારીના ગયા બાદ ઘણા બધા લોકોને ફફડાટ મચી ગયો છે અને જે કાર્બોસેલની જે ચોરી થતી હતી અટકી ગઈ છે. પણ થાય છે શું? કેમ આ ખનીજ માફિયાઓ એ આ મકવાણા સાહેબે પોતાનું નિષ્ઠાથી કામ કરતા હોય તો ક્યાંક પોલીસવાળા એમને જવા દે, આરટીઓ વાળા કંઈક વાંધો નહીં જતા રહો, ખનીજની ટીમ પણ જોઈએ એવા પગલાં ના લે, આ બધી વસ્તુ થાય. અગાઉ જે સુરેન્દ્રનગરના જે ખનીજ વિભાગના અધિકારી હતા એ ખનીજ વિભાગના અધિકારીએ પોતાનું રાજીનામું ધરી દીધું હતું કે ભાઈ હવે મારે નોકરી નથી કરવી, કારણ કે સુરેન્દ્રનગર લીંબડી ચોટીલાનો જે વિસ્તાર છે એ મોટા પ્રમાણમાં ખનીજ ખનન થાય છે, મોટા પ્રમાણમાં જે મટીરિયલ છે એ પણ અમદાવાદ સુધી સપ્લાય એ સુરેન્દ્રનગર જિલ્લામાંથી થાય છે. પણ મકવાણા સાહેબ હવે ધોકો લઈને બેઠા છે, ત્યાં સુધી આશા રાખીએ કે ત્યાં ખનીજ ચોરી નહીં થાય. પણ થશે એવું કે ઘણા બધા લોકો છે કે જે છેક ગાંધીનગર સુધી ધક્કા ખાશે અને કગરશે કે ગમે એમ થાય આ મકવાણા સાહેબની ટ્રાન્સફર કરો, એમને સાઈડ પોસ્ટિંગ કરો. મકવાણા સાહેબ આજીવન તો ત્યાં નોકરી કરવાના નથી, એટલે આજે નહીં તો કાલે, નહીં તો વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે, જ્યારે પણ મકવાણા સાહેબની બદલી થશે એટલે ફરી આ ખનીજ માફિયાઓનો રાફડો એ ખનીજ ચોરી કરવા લાગશે. સરકારે ગુજરાતમાં ગીર સોમનાથ, જુનાગઢ, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, આમ પાટણ, કચ્છ, આ જેટલા પણ જિલ્લાઓ છે કે જ્યાં મોંઘું ખનીજ નીકળે છે અને ત્યાં બેફામ ખનીજ ચોરી થાય છે, ત્યાં મકવાણા સાહેબ જેવા અધિકારીઓને ચાર્જ સોંપી અને ખનીજ ચોરીને અટકાવવી જોઈએ. ખનીજ ચોરી અટકશે તો ભૂગર્ભ જળ પણ જળવાઈ રહેશે, પર્યાવરણ પણ જળવાઈ રહેશે. આવનારા સમયમાં જે સરકારને કરોડો રૂપિયાની જે ખનીજ ચોરીના કારણે જે રોયલ્ટીનું નુકસાન થાય એ પણ અટકી શકશે. ઘણી બધી બાબતો છે, પણ ખેર દાનતનો ફેર છે. દાનત હોય તો અધિકારીઓ કરી શકે. ઘણા બધા પ્રાંત અધિકારીઓ છે, કેમ પોતાના વિસ્તારમાં ખનીજમાં નથી એ રેડ કરતા? કારણ કે એ કહે છે કે આપણે તો મહેસૂલમાં છીએ, આપણે મહેસૂલનું કામ કરીશું, આપણે ખનીજને શું લેવા દેવા. પણ બધું અંતર્ગત મહેસૂલ અંતર્ગત જ આવે છે, પણ કલેક્ટર અને તેમના અધિકારીઓની દાનત ઉપર આખી કામગીરી હોય છે. પણ મકવાણા સાહેબ જે કામગીરી કરી રહ્યા છે, આવી જ કામગીરી જો ગુજરાતના તમામ પ્રાંત અધિકારીઓ અને ખનીજ અધિકારીઓ કરતા થાય તો તમે માનો છો કે કોઈના બાપની ત્રેવડ છે કે ખનીજ ચોરી થઈ શકે? તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.